હેલો દોસ્તો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે એક નવી જ રેસીપી બનાવવાના છે મિત્રો, જે તમને રેકડી ઉપર કે બજારમાં ક્યાંય જોવા નહીં મળે. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. આ મેં 4 બટેકા લઈ લીધા છે મિત્રો, અને આ મેં ચણાને પણ આ પલાળીને સાંજે રાખી દીધેલા હતા અને સાથે જ મેં આંબલી પણ પલાળીને રાખી દીધેલી હતી. તો આ આપણે એટલી વસ્તુ વાપરવાની છે અત્યારે મિત્રો. તો હવે આપણે બટેકા અને ચણાને બાફી લેવાના છે મિત્રો. અને અત્યારથી જ હું તમને એક વસ્તુ કહી દઉં કે આ ચણા જે છે એ આમાં ઓપ્શનલ છે મિત્રો. જો તમે ઈચ્છો તો જ નાખજો, નહીંતર ન નાખો તો પણ બહુ સરસ ટેસ્ટ આવશે. ચણાને મેં હેલ્થ માટે એડ કરેલા છે આમાં. તો હવે આંબલીનો પહેલાં આપણે પલવો અલગ કરી નાખીએ, એનું આપણે પાણી બનાવવાનું છે. તો આ આંબલીના પાણીને હવે આપણે ગળણીની મદદથી ગાળી લેવાનું છે. તો મિત્રો, આપણે હું આ પાણી છે હું ગાળું ત્યાં સુધીમાં તમને એક વાત કહી દઉં કે આપણો જન્મ જ ખાવા હાટું થયો છે. તો આપણે ફૂલ ખાવાનું, પણ આપણે ઘરનું ખાવાનું, બહારનું નહીં ખાવાનું. ઘરનું આપણે ઝાપટવાનું, ખાવું હોય એટલું ઝાપટી લેવાનું. એટલે આપણે ઘેર આવું નવું નવું બનાવી અને ખાધા રાખીએ મિત્રો. અને આ જોઈને તમે પણ બનાવો અને ખાઓ. આપણું આ જે આંબલીનું પાણી છે એ ગાળી અને પછી આપણે એમાં નાખી દેવાની છે ખાંડ. ખાંડ નખાઈ જાય અને ખાંડ આપણે પાણી મીઠું થાય ને એટલી ખાંડ નાખવાની છે. અને આ આંબલીના પાણીમાં હજી આપણે વધારે ખાટું હોય એટલે પાણી પણ નાખી દેવાનું છે. આ પાણીને આપણે બીજા વાટકામાં કાઢીને એમાં થોડું પાણી આપણે હજી એડ કરી દઈએ. હવે આમાં આપણે ખાંડ નાખી દઈએ એટલે પાણી મીઠું થઈ જાય.
3-4 ચમચી આપણે ખાંડ નાખી દીધી અને આને આપણે ખાંડને હવે ઓગાળી લેવાની છે. ખાંડ ઓગળી જાય એટલે આપણું આ પાણી છે ને એ રેડી થઈ ગયું. અને આમાં આપણે આંબલી એક જ એવી ખટાશવાળી વસ્તુ છે, બાકી બીજી કોઈ આપણે આમાં કોઈ વસ્તુ એવી નથી કે જે આપણે નડે. હવે આપણે આ બટેકા આપણે બફાઈ ગયા અને આ ચણાઈ બફાઈ ગયા, હવે આપણે એ બેયનો વઘાર કરી દેવાનો છે. અને મિત્રો, ઘેર બનાવીને ખાવાની મોજ એ છે કે તમે પેટ ભરીને ખાઈ શકો, અને બહાર તો ખાવા જઈએ તો આપણે ખિસ્સા ખોખરા કરી નાખે. આ આપણે લોહિયામાં 3 ચમચી જેટલું તેલ ગરમ થાય એટલે જીરું નાખી દેવાનું, થોડીક હિંગ નાખી દેવાની એટલે પેટમાં વાંધો ઓછો આવે. અને 4-5 આ લીમડાના પાન નાખી દેવું એટલે એનો સારી એવી સુગંધ આવી જાય. અને આદુ, મરચાં અને લસણની જે આપણે ખાંડીને રાખ્યા હતા એ નાખી દીધા. આ થોડા ખંતળાઈ જાય એટલે આપણે આમાં સીધા બટેટા નાખી દેવાના છે. આ આપણે ચણા નાખી દીધા. હું આગળ બટેટા બોલ્યો હતો, પણ આમાં આપણે આ ચણા વઘારવાના છે, બટેટા પાછળથી વઘારશું. તો ચણાને જરાક સારા એ બધા તેલમાં ને મિક્સ થઈ જાય પછી આપણે ચટણી, હળદર ને મીઠું ને બધું નાખી દેવાનું છે. ધાણા જીરું, હળદર, લાલ મરચાં પાવડર. આ હું કાશ્મીરી લાલ મરચું નાખું છું જેથી કરીને લાલ કલર દેખાય પણ આપણે બહુ તીખું ન લાગે. અને સ્વાદ પ્રમાણે નિમક નાખી દેવાનું, બહુ ખારું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું, નકર વળી પાછું મોંમાં ન ગળે. તો ચણા આપણા રેડી થઈ ગયા છે, તો એને આપણે ઉતારી લેવું. અને હવે ફરીથી આપણે એ જ જે લોહીયું છે એમાં તેલ મૂકીને હવે આપણે બટેટાને વઘારવાના છે. આ જ રીતે બટેટાને વઘારી દેવું આપણે મિત્રો.
મિત્રો, આ ડીશ બનાવીને તમે ખાવો ને 2થી 3 પ્લેટ એટલે તમારું પેટ ફૂલ થઈ જશે અને ખાવાની ખૂબ મજા આવશે. અને આ વસ્તુ તમને બજારમાં ક્યાંય જોવા નહીં જડે. આમાં જીરું, હિંગ અને આદુ, મરચાં અને લસણ અને મીઠો લીમડો એ જ નાખવાનું વઘારમાં. અને આ બટાટા એમાં આપણે નાખી દેવાના છે. હવે આપણે આમાં ધાણા જીરું ને થોડીક હળદર ને મીઠું ને લાલ મરચું નાખી દેવું એટલે બટાટા આપણા રેડી થઈ ગયા. આ બટાટા રેડી થઈ ગયા ને હવે એને આપણે ઉતારી લેવાના છે. તો બેયને આપણે આ વાટકામાં ચણાને ને બટેટાને કાઢી લીધા છે. તો હવે આપણે આ ચણા, બટેટા, આંબલીનું મીઠું પાણી ને આ બ્રેડ લીધી છે. મિત્રો, બ્રેડ છે ને એ ખાસ તમારે ફ્રેશ લેવાની છે ને જે આપણે નાની સાઈઝની આવતી હોય ને એ જ લેવી, ઓલી મોટી ન લેવી. મોટી ઘણી ફેરે એ વાસી આવી જતી હોય ને જો બ્રેડ ખરાબ આવી જાય તો સવાર પાછું આપણે હળિયાળી થવું પડે. એટલે હળિયાળી ન થવું પડે એટલે બ્રેડને આપણે જે આપણે રોજ વપરાતી હોય એ ટાઈપની લેવાની, એટલે એમાં વાસી ન આવે. એ બ્રેડને આપણે આ રીતે કટકા કરી લેવાના છે ચાકુની મદદથી અને એને આપણે એક પ્લેટમાં લઈ લેવાના. અને હવે આપણે જે બટેટા અને ચણા છે એ આની ઉપર નાખવાના છે. દોઢ દોઢ બે બે ચમચી ચણા અને આ વઘારેલા બટેટા છે એ નાખવાના છે, એ નાખી દેવાના. આ ડીશમાં 2 ચમચી આપણે બટેટા લઈ લીધા અને હવે આપણે એકાદ 2 ચમચી જેટલા ચણા પણ લઈ લેવી.
ફરીથી પણ તમને જણાવી દઉં કે આ ચણા છે ને એ ઓપ્શનલ છે મિત્રો. ચણાથી થોડો ટેસ્ટ છે એ તમને નહીં મજા આવે, પણ ખાવા માટે બહુ સારા અને હેલ્ધી રહેશે. અને હવે આપણે જે આ ખાટું મીઠું પાણી બનાવ્યું હતું ને આંબલીનું, એને નાખી દેવાનું છે. આ દાળનો ડોયો હોય ને તો એક ડોયો આમાં એ નાખી દેવાનો. આ ચમચી છે એટલે હું ચમચીથી થોડું થોડું નાખું છું. અને આને પછી આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું. આ રીતનું એડ કરેલું છે ને હવે આને સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણી ડીશ છે એ રેડી થઈ ગઈ મિત્રો. તો આ મિત્રો ડીશ આપણી થઈ ગઈ રેડી. થોડુંક મને પાણી ઓછું લાગતું હતું તો આપણે નાખી દીધું અને હવે ડીશ થઈ ગઈ રેડી, તો આપણે ઝાપડવાનું કરી દઈએ ચાલુ. તો તમે ઘરે બનાવીને આ જરૂરથી ખાજો મિત્રો, અને ખાવાની ખૂબ મજા આવશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.